સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. જાણવા જેવું જાણ્યું નહીં, બીજું બધું જાણે શું થાય? કાલિદાસ કહે ઓળખે આત્મા તો સર્વે કામ પૂરણ થાય. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે નિરાત જ્ઞાનધારાના આચાર્ય અને પ્રખર જ્ઞાની એવા કાલિદાસ મહારાજની એક ભજનવાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ભજનના શબ્દો એવા છે કે તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે. તો આ ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરું છું ને એમાં જે કાંઈ નાની મોટી ભૂલ કે ત્રુટિ રહે એ બધી મારી છે, પણ આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો. તો જોઈએ ભજનના શબ્દો. પહેલી કડીમાં કાલિદાસ મહારાજ શું કહે છે કે તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે. તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે. બીજી બધી છે નકલી જાત, સમજો તો સમજાઈ જશે. તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે. હવે આ ભજનમાં કાલિદાસ મહારાજે એકદમ તળપદી ભાષાના શબ્દોનો ઉપયોગ કરી અને સાધકને અગર તો શિષ્યને સમજાવવાની થિયરી અપનાવી છે. કોઈ ભારેખમ શબ્દો નથી વાપર્યા, પણ એકદમ તળપતી બોલીના શબ્દો જ વાપર્યા છે. કાલિદાસ મહારાજ પ્રેમથી સાધકને સમજાવતા કહે છે કે હે જીવ, તું જે જાતને પકડીને બેઠો છે કે હું અમુક જાતિ, અમુક જ્ઞાતિનો, અમુક ધર્મનો, મારી અમુક આ ઓળખ, એ બધું તો બહારના પહેરેલા કપડાં સમાન છે. આ બધી જે વ્યવહારિક વાતો છે એનાથી તો સંસારનો વ્યવહાર ચાલે છે, પણ એ તારી હાચી ઓળખ નથી. તમારી સર્વેની એટલે કે સર્વે જીવોની અસલ જાત તો બ્રહ્મ છે. એને ન નામ છે, ન રૂપ છે, ન ગુણ છે કે ન કોઈ વર્ણ છે.
પણ તું જે હું શું કહી રહ્યો છે એ બ્રહ્મ છે, એ તારી અસલ જાત છે. અસલ જાત એ છે જે જન્મતી નથી, મરતી નથી, બદલાતી નથી, અને એ જ બ્રહ્મ છે. અને સર્વે એક બ્રહ્મથી જ આવેલા છે, માટે સર્વ એક બ્રહ્મ સ્વરૂપ જ છે. બ્રહ્મ વિનાનું બીજું કાંઈ નથી. બસ આટલું જ જાણવાનું છે. તારી અસલ જાત છે બ્રહ્મ. જીવ અને બ્રહ્મ એ બે નથી, હું અને પરમાત્મા એક જ છે. અને જે બે પણ દેખાય છે ને, દ્વૈત જણાય છે ને, જે ભેદ દેખાય છે એ બધો અજ્ઞાનથી દેખાય છે. અને ત્યાં કાલિદાસ મહારાજ કહે છે કે જુઓ તો જણાય જશે. તો અહીં જુઓ તો શબ્દ બહુ મહત્વનો છે. અહીં આંખથી નથી જોવાનું, વિચારથી પણ નથી જોવાનું, પણ સાક્ષી ભાવથી જોવાની વાત છે. જ્યારે ધ્યાનમાં વિચારો આવે જાય, લાગણીઓ બદલાય, શરીરમાં જુદી જુદી સંવેદનાઓ થાય, પણ જે જાણે છે કે બધું બદલાય છે એ જ અસલ છે, એ જ બ્રહ્મ છે. આ જાણનારાને જાણવાનો છે, એ જ તારી અસલ જાત છે. અને બ્રહ્મ એટલે કોઈ દૂર બેઠેલો ભગવાન નહીં, બ્રહ્મ એટલે તારી અંદરની જાગૃતિ. અસલ જાત એટલે સાચું સ્વરૂપ, મૂળ ઓળખ. અને મૂળ ઓળખ શું છે? કે હું શરીર નથી, હું આત્મા છું. એટલે તું બ્રહ્મ સ્વરૂપ જ છે, પણ અહંકારની નકલી ઓળખે તને તારા સ્વરૂપથી દૂર રાખ્યો છે. માટે આપાપણું છોડી અને સ્વરૂપને જાણવાની અહીં વાત કરી છે. હવે બીજી કડીમાં શું કહે છે? તારું ખરું ઘર તો રે શૂન્યમાં છે, સમજી લે ને રે. તારું ખરું ઘર તો રે શૂન્યમાં છે, સમજી લે ને રે. તેમાં આવતા રે આ સર્વે દ્રશ્ય જતું છે, તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે.
કાલિદાસ મહારાજે ચોખ્ખું કહે છે કે તારું ખરું ઘર તો શૂન્યમાં છે. આપણે કહીએ છીએ ને કે મુવા પછી જે ઘર જવાનું છે એ ઘર જાણી લ્યો. તો અહીં શરીરના મૃત્યુની વાત નથી, પણ અહંકારના મૃત્યુની, દેહ ભાવના મરણની વાત છે. તો એ કાલિદાસ મહારાજે ઘર બતાવી દીધું કે તારું ખરું ઘર શૂન્યમાં છે અને બીજા બધા ઘર તો નકલી છે, અને એ નકલી ઘર બધા એક દિવસ પડી જશે. તો આમ આપણને અસલી ઘર તો બતાવી દીધું, પણ આ શૂન્ય એટલે શું અને ત્યાં જવાય કેવી રીતે? ત્યાં હાલીને તો જવાય એવું છે નહીં કે કોઈ સ્થળ નથી. શૂન્ય એટલે કશું નહીં એવું નહીં, શૂન્ય એટલે ખાલીપણું નહીં, પણ પૂર્ણતાનો આકાશ, જ્યાં શાંતિ છે, જ્યાં વિચારો નથી, જ્યાં હું નથી. શૂન્ય એટલે નિર્વિચાર એવી અવસ્થા. જ્યારે સાધક શૂન્યમાં પ્રવેશે ત્યારે જગત દેખાય છે, પણ પકડી શકાતું નથી. સુખ દુઃખ આવે ખરા, પણ બંધન કરતા ન રહે એવી અવસ્થા. અને એ અવસ્થામાં આવતા બાહ્ય જગતના બધા દ્રશ્યો લય પામી જાય છે. દેહથી બધા વ્યવહારો થાય, પણ કશામાં બંધાય નહીં, એટલે કે સાક્ષી ભાવમાં આવી જાય. દાખલા તરીકે ટીવી ચાલુ છે અને એમાં ફિલ્મ હાલે છે, તો તું જાણે છે કે આ ફિલ્મ છે ને હું દર્શક છું, જોવાવાળો છું. એ જ રીતે આ જગત ફિલ્મ છે અને તું દર્શક બની જા. એ દર્શક ભાવ એટલે શૂન્યમાં વસવાટ. તું શરીર નથી, તું વિચાર નથી, તું દ્રશ્ય નથી, તું દ્રષ્ટા છે. અને દ્રષ્ટાનું સ્થાન જે શૂન્ય છે. જ્યારે તું અંદરના શૂન્યમાં સ્થિર થાય છે ત્યારે બહારનું બધું આપમેળે હળવું થઈ જાય છે. હવે કાલિદાસ મહારાજ ત્રીજી કડીમાં શું કહે છે? એક અસીમને જાણતા રે સીમા બધી તૂટી જશે. એક અસીમને જાણતા રે સીમા બધી તૂટી જશે. આ કોરું ન કર રે આકાશ જોને દેખાઈ જશે. તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે. અહીં કાલિદાસ મહારાજ કહે છે કે એક અસીમને જાણતા સીમા બધી તૂટી જશે.
તો આ એક અસીમ શું? અસીમ એટલે જેને કોઈ સીમા નથી, કોઈ કિનારો નથી, કોઈ હદ નથી. અસીમ એટલે સીમા વિનાનું, અપરિમિત. પણ અસીમ કોઈ વસ્તુ નથી, કોઈ જગ્યા નથી કે કોઈ વિચાર નથી. એક અસીમ એટલે એકમાત્ર અપરિમિત સત્તા. અસીમ એટલે સ્વરૂપ ચેતના, અને અસીમને જાણવું એટલે સ્વરૂપ સ્થિતિમાં સ્થિર થવું. પછી કીધું કે સીમાઓ બધી તૂટી જશે, તો આ બીજી બધી સીમાઓ શું? તો હું દેહ છું, હું જન્મો છું, હું મરવાનો છું, હું ભક્ત છું, હું સાધક છું, હું જ્ઞાની છું, હું જાણનારો છું, હું અનુભવનાર છું, હું મુક્ત થવાનો છું. આ બધી છે ને એ સીમાઓ છે. આવી તો ઘણી બધી ગણાવી શકાય, પણ આ બધું છોડવાનું છે. પણ કાલિદાસ મહારાજ એમ કહે છે કે એક અસીમને જાણી લ્યો તો પછી આ બધું એની મેળે છૂટી જાય છે. કારણ કે અસીમ એટલે સ્વરૂપ ચેતના, અને એને જાણતા ખ્યાલ આવે છે કે હું ક્યારેય સીમામાં હતો જ નહીં, એટલે બધી સીમાઓ આપઆપ તૂટી જાય છે. અને બધી સીમાઓ તૂટતા એક કોરું આકાશ રહી જાય છે, જે અનુભવ છે, અનુભવ છે અને સહજતામાં પ્રગટે છે. એટલે કે અસીમ પ્રગટ થતા શરીર દેખાય છે, પણ હું શરીર છું એ ભાવ પછી રહેતો નથી. વિચાર આવે જાય, પણ હું વિચાર છું એ ભાવ રહેતો નથી. જાણકારી રહેશે, પણ જાણકારીનો અહંકાર રહેતો નથી. કોરું નક્કર આકાશ, તો આ આકાશ બહારનો આકાશ નહીં, આ અંદરના આકાશની વાત છે. વિચાર વગરનું શાંત સ્થિર એવું ખુલ્લું મૌન. હવે ચોથી કડીમાં કાલિદાસ મહારાજ શું આગળ કહે છે? એક અનહદ માયા અવતારે હદ બધી મટી જશે. એક અનહદ માયા અવતારે હદ બધી મટી જશે. તારી સર્વે જાણકારી રે જોને બધી જતી રહેશે. તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જશે. આમ તો આગળની કડીમાં જે ભાવ વ્યક્ત થયો છે ને એ જ ભાવ આ કડીમાં પણ વ્યક્ત થયો છે. તે આગળની કડીમાં અસીમની વાત છે, તો આ ચોથી કડીમાં અનહદની વાત છે. ફેર એટલો છે કે એમાં સીમા તૂટે છે અને આમાં પૂર્ણતા પ્રગટે છે.
અને આ કડીમાં બે શબ્દો બહુ સમજવા જેવા છે. કયા? તો એક હદ અને બીજો અનહદ. તો હદ એટલે આમ તો હદ કહેતા દેહ, પણ એને વિશેષ રીતે સમજવું હોય તો હદ એટલે મર્યાદિત જગત. જ્યાં સુધી કંઈક ચાલે છે તે હદ છે. માયા અને મનનો વિસ્તાર, પ્રકૃતિ, મન, બુદ્ધિ, અહંકાર અને ઇન્દ્રિયોની સીમા, અને એમાં જીવ બંધાયેલો છે. અને હવે અનહદ એટલે, તો અનહદને ટૂંકમાં જ કહેવું હોય તો અનહદ એટલે આત્મા. અને વિશેષ રીતે એને સમજવા માટે અનહદ એટલે પિંડ બ્રહ્માંડની પારની ગતિ, અંતરંગનો પરમ ધ્વનિ, પિંડ બ્રહ્માંડ પારના અનુભવો. કાલિદાસ મહારાજ કહે છે કે જ્યાં અનહદ છે ત્યાં પછી કોઈ હદ નથી, પછી કોઈ હદ રહેતી નથી. અનહદ એટલે શબ્દ વિનાનો શબ્દ, સંગીત વિનાનો નાદ, વિચાર પહેલાંની જાગૃતિ, વિચાર પહેલાંની જાગૃત ચેતના. સાધક જ્યારે એ ભૂમિકાએ પહોંચે ત્યારે હું જાણું છું મારે કશું થવું છે કે મારે કંઈક કરવું છે, મારે કંઈક બનવું છે, આવા બધા ભાવ મટી જાય છે અને મન પ્રાણમાં લય પામી જાય છે. જ્ઞાન ત્યાં સુધી છે કે જ્યાં સુધી અજ્ઞાન છે, પણ જ્યારે અસલ અનુભવ થાય પછી શબ્દો નકામા થઈ જાય છે અને પછી બધી વ્યાખ્યા ઓછી પડે, પછી બધી જાણકારી જતી રહે છે. અને એ જ મુક્ત, એ જ મુક્તિ, એ જ સહજ સમાધિ અને એ જ જીવતા જીવ મુક્તિ અને એ જ હાચો વિશ્રામ છે. હવે કાલિદાસ મહારાજ છેલ્લી કડીમાં શું કહે છે? કાલિદાસ શબ્દો રે શબ્દાતીતમાં રહીને બોલે, કાલિદાસ શબ્દો રે શબ્દાતીતમાં રહીને બોલે, આ શબ્દ રંગ મારે રંગાયા તો ગમ નહીં રે પડે, આ શબ્દ રંગ મારે રંગાયા તો ગમ નહીં રે પડે, તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જ છે, તારી અસલ જાત છે બ્રહ્મ, જુઓ તો જણાઈ જ છે, જુઓ તો જણાઈ જ છે.
આ છેલ્લી કડી આખા ભજનનો શણગાર છે, મુગટ છે. અહીં કાલિદાસ મહારાજ નિજ અનુભવને પોતે સાક્ષી બનીને કહે છે કે આ તો બધા શબ્દો છે, તે તમામ શબ્દો એક શબ્દાતીત પદમાં રહીને બોલાય છે. સત્ય બોલાય છે પણ બોલનાર શબ્દથી પર રહે છે. કાલિદાસ મહારાજ કહે છે કે હું બોલું છું, હું ભજન કરું છું, હું શબ્દ આપું છું, હું ઉપદેશ આપું છું, પણ હું શબ્દ નથી. બહુ સમજવા જેવી વાત કરી. શબ્દ તો સમજવા માટે છે, પણ જો માણસ શબ્દને પકડી બેસે, શબ્દને જ વળગી રહે, તો પછી પંથમાં ફસાઈ જાય છે અને અનુભવ દૂર રહી જાય છે. માટે શબ્દ બોલ, ભજન ગાવ, ઉપદેશ આપ, પણ શબ્દમાં ફસાઈ ન જા. હાસો સાધક એ છે જે અંદર મૌન રહે અને બહાર સહજ રીતે બોલે. પાછલી પંક્તિમાં કીધું કે શબ્દમાં શબ્દ રંગમાં રંગાયા તો ગમ નહીં પડે. તો શબ્દ રંગ એટલે શબ્દ રંગ એટલે શું સમજવું? તો શબ્દ રંગ એટલે મારો મત હાચો છે, મારા ગુરુ શ્રેષ્ઠ છે, મારો માર્ગ જ હાચો, મારો ધર્મ જ હાચો, હું કહું એ જ હાચું. આ બધા રંગ અહંકારને પોષે છે. એટલા માટે કાલિદાસ મહારાજ કહે છે, કાલિદાસ મહારાજ આપણને ચેતવે છે અને આપણને કહે છે કે શબ્દોનો ઉપયોગ કરો, પણ શબ્દોમાં ફસાઈ ન જાઓ. જો શબ્દના રંગમાં ફસાઈ ગયા તો ખરી વાતની ખબર નહીં પડે અને જીવન આમનું આમ પૂરું થઈ જશે. કારણ કે શબ્દથી સત્ય સમજાય છે, પણ શબ્દ છૂટે ત્યારે જ સત્ય જીવાય છે. આ બહુ આ વાક્ય બહુ ભારવાળું છે, ફરીને બોલું, કારણ કે શબ્દથી સત્ય સમજાય છે, પણ પછી શબ્દ છૂટે ત્યારે જ સત્ય જીવાય છે. સત્ય જાણીને સત્ય જીવવાનું છે, એવું કાલિદાસ મહારાજ સમજાવી જાય છે. હવે આખા ભજનનો અંતિમ સંદેશ શું છે? તો પાંચ કડીના ભજનમાં કાલિદાસ મહારાજે પાંચ ટૂંકા સંદેશ સમજાવી દીધા છે.
પહેલું, તું બ્રહ્મ છે, એટલે કે તારી અસલ જાત બ્રહ્મ છે. બીજું, તારું અસલી ઘર શૂન્ય છે. ત્રીજું, અસીમને જાણતા સીમા તૂટે છે. ચોથું, અનહદમાં જાણકારી બધી લય પામે છે. અને છેલ્લું પાંચમું, શબ્દ બોલે પણ શબ્દથી પર રહેજે, શબ્દાતીત રહેજે, શબ્દમાં બંધાતો નહીં. સદગુરુ મહારાજની જય.